હેલો એવરીવન, હું છું મનીષ પટેલ અને આપ સૌનું હાર્દિક સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ Kavyam Educational Worldમાં. આજે આપણે ધોરણ 10 ગણિતના પ્રકરણ 7 યામ ભૂમિતિમાં બોર્ડ પરીક્ષામાં પૂછાયેલા મહત્વપૂર્ણ હેતુલક્ષી પ્રશ્નોની ચર્ચા કરીશું. તો ચાલો શરૂ કરીએ આજનો આ ઉપયોગી અને રસપ્રદ ક્લાસ. નીચેના વિધાનો સાચા બને તેમ ખાલી જગ્યા પૂરો. બિંદુ -2 -3નું વાય અક્ષથી અંતર. હવે અહીં ખાસ સમજવા જેવું છે કે કોઈ પણ બિંદુનું વાય કે એક્સ અક્ષથી અંતર એ એનો ઓપોઝિટ યામ થાય. જેમ કે અહીંથી આ અંતર જે છે, આ અહીંયા સુધીનું, આને આપણે 3 કહીશું, એટલે આ અંતર થશે એક્સ અક્ષથી, અને વાય અક્ષથી અંતર એટલે અહીંથી અહીંયા સુધીનું અંતર, એટલે આ 2 થશે. એટલે સાદી ભાષામાં જો આપણે યાદ રાખવું હોય તો એક્સ અક્ષનું અંતર એનો વાય યામ થશે અને વાય અક્ષથી અંતર એનો એક્સ યામ પણ ધન. માટે અહીંયા આપણો જવાબ આવશે -2. આ પરીક્ષા માટે અગત્યનો પ્રશ્ન છે, ધ્યાન રાખવા જેવો છે. એ 2 માઇનસ, અહીંયા અલ્પવિરામમાં ભૂલ છે, ધ્યાન રાખજો, 2 માઇનસ બી પી અને બી બી 2a minus બી છે, તો મધ્ય બિંદુના યામ. તો આપણી પાસે મધ્ય બિંદુના યામ માટેનું સૂત્ર, મધ્ય બિંદુના યામ એના એક્સ યામોનો સરવાળો એટલે કે 2a minus b plus b by 2 અને એના વાય યામોનો સરવાળો માટે અહીં આપણે જોવા જઈએ તો minus b plus b plus b minus b, માટે આપણી પાસે આવશે 2a by 2 માટે એ અને એ, એટલે આપણી પાસે જવાબ આવશે બિંદુઓ એ અને બી વચ્ચેનું અંતર અહીં આ માઇનસ બી છે. આ એક ધ્યાન રાખશું રકમની અંદર, કારણ કે જો પ્લસ બી હશે તો આપણને આની અંદરથી કોઈ આન્સર મળતો નથી. માટે કોઈ પણ બિંદુ વચ્ચેનું અંતર એ બી એ એના એક્સ યામો વચ્ચેની બાદબાકી નો વર્ગ પ્લસ એની વાય યામોની બાદબાકી નો વર્ગ. એટલે અહીંયા પ્લસ કેમ થયા? કારણ કે એનો આ યામ માઇનસ હતો એટલે માઇનસ માઇનસ પ્લસ, તેવી રીતે આ માઇનસ બી એટલે પ્લસ. અહીંયા પ્લસ જો રાખશું તો આપણને આમાંથી કોઈ જવાબ મળવાનો નથી. માટે એ પ્લસ એ ટ્વાઇસ એનો વર્ગ, બી પ્લસ બી ટ્વાઇસ બીનો વર્ગ વર્ગમૂળની અંદર છે. માટે 4a square plus 4b square. માટે અહીં બંને જગ્યાએથી ચાર સામાન્ય નીકળશે અને ચારનું વર્ગમૂળ નીકળે છે, માટે એને આપણે બહાર લઈશું તો વર્ગમૂળમાં a square plus b square. માટે આપણો આ વિકલ્પ જે છે twice square root of a square plus b square A answer આપણને મળે છે. ઉગમ બિંદુથી અંતર. હવે અહીં આપણને એક બિંદુ આપ્યું છે પી એક્સ વાય અને એક ઉગમ બિંદુ આપ્યું છે ઓ. માટે ઉગમ બિંદુથી અંતરને આપણે ઓપી તરીકે ઓળખીએ તો એક્સ માઇનસ ઝીરોનો વર્ગ, એટલે આપણે સાદી ભાષામાં લખીએ તો એક્સ સ્ક્વેર વાય માઇનસ ઝીરોનો વર્ગ માટે વાય સ્ક્વેર, માટે આપણો આન્સર આવશે x square plus y square, એટલે કે એ વિકલ્પ આપણને મળશે. ફરી પાછા ઉગમ બિંદુથી આ ક્વેશ્ચન રેગ્યુલર બોર્ડમાં પૂછાતો રહેતો હોય એટલે ખાસ આપણે ધ્યાન રાખવાનો રહેશે કે કોઈ પણ બિંદુનું ઉગમ બિંદુથી અંતર વારંવાર પૂછાતા પ્રશ્નો છે.
ફરીવાર OA x યામનો સરવાળો વત્તા વાય યામનો સરવાળો a square root of a square plus b square, એટલે આપણને જવાબ મળશે સી. ફરી પાછું ઉગમ બિંદુથી અંતર દરેક વખતે બિંદુ બદલાઈ જાય છે, બાકી ક્વેશ્ચન તેનો તે જ પૂછાતો રહેતો હોય છે. આપેલ બિંદુનો એક્સ યામનો વર્ગ વત્તા વાય યામનો વર્ગ, એટલે જવાબ આપણી પાસે બી આવે છે. બે બિંદુ વચ્ચેનું અંતર, બે બિંદુ વચ્ચેનું અંતર આપણે બંને બિંદુ લખીએ. A 0 6, B 0 -2, માટે એ બી બરાબર સ્ક્વેર રૂટ ઓફ બે એક્સ યામની બાદબાકી એટલે 0 માઇનસ 0 વત્તા બે વાય યામની બાદબાકી માટે 6 માઇનસ માઇનસ પ્લસ વર્ગ. ત્યારે મેં ડાયરેક્ટ ટૂંકમાં લખ્યું છે વાત, બાકી એક્સ યામ એટલે 0 માઇનસ 0 નો વર્ગ આપણે લખવાનો રહેતો હોય છે. માટે 6 વત્તા 6 8નો વર્ગ અને 8ના વર્ગનું વર્ગમૂળ 8 આવશે, માટે બી વિકલ્પ આપણો જવાબ છે. ફરી પાછા ઉગમ બિંદુથી અંતર છે, અહીં બે બિંદુ આપણને આપી દીધા છે. માનો કે હું એને O 0 0 લખીશ અને આપેલ બિંદુને હું એ તરીકે લઈ લઉં. મેં આગળ પણ તમને કહ્યું કે ઉગમ બિંદુથી અંતર એ વારંવાર પૂછાયેલો પ્રશ્ન છે. માટે આપેલ બિંદુનો એક્સ યામનો વર્ગ વત્તા આપેલ બિંદુનો વાય યામનો વર્ગ નો સરવાળાનું વર્ગમૂળ, માટે 36 પ્લસ 64 વર્ગમૂળ 100, માટે જવાબ આવશે 10.
તે જવાબ આવશે 10. માગ્યા મુજબ જવાબ આપો. મધ્ય બિંદુના યામ આપ્યા છે અને એમ શોધવાનું છે. મધ્ય બિંદુનું સૂત્ર જ છે આપણી પાસે, બે બિંદુના એક્સ યામનો સરવાળો ભાગ્યા બે વત્તા વાય યામનો સરવાળો યા માટે બે એક્સ યામ -6 -2 divide by 2. સરવાળો હતો એટલે અહીંયા પ્લસ ના થઈ જાય, એ ખાસ ધ્યાન રાખવું. બંનેના સરવાળો ભાગ્યા બે માટે 7 plus 3 divide by 2 -8 by 2, 10 by 2, a is equal to -4 અને 5. કોના માટે આ જવાબ આપણને મળ્યો છે? આના પરથી આપણે લખી શકીએ માટે m by 2 is equal to -4 and therefore m b ને હું બીજી તરફ લઈ જઈશ તો -8, માટે એમનો જવાબ મને મળશે -8. હવે વિધાનો ખરા છે કે ખોટા તે આપણે જોવાના છે. બિંદુ 3 -7થી વાય અક્ષનું અંતર, આપણે આગળ પહેલા જ પ્રશ્નમાં જોઈ ગયા કે વાય અક્ષથી અંતર એનો એક્સ યામ અને એક્સ અક્ષથી અંતર એનો વાય યામ, ધન વાય યામ લેવાનો છે, એટલે વાય અક્ષથી લંબ અંતર એ 3 આવે, 7 ન આવે, માટે વિધાન ખોટું છે. ઉગમ બિંદુથી અંતર, ઉગમ બિંદુથી અંતર બંનેના જે આપેલ ઉગમ બિંદુ છે તેનાથી આપેલ બિંદુના એક્સ અને વાય યામનો સરવાળો, વર્ગનો સરવાળો, અહીંયા માઇનસ છે, અહીંયા પ્લસ જોઈએ, માટે વિધાન ખોટું છે.